સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનમાં કામ કરતી PSI મંજુલા પારગી આઠ હજારની લાંચમાં ACBના છટકામાં ભેરવાઈ. લાંચ લેવા માટે તેણે પોતાના પુત્રને સાથે રાખ્યો હતો. સીઆરપીસીની કલમ એકસો એકાવનના અટકાયતી પગલાં ન ભરવા માટે ટેકનિશિયન પાસે તેણે લાંચ માંગી હતી. મંજુલાનો પગાર સિત્તેર હજાર છે. ACBના સ્ટાફે મંજુલા શંકરલાલ પારગી અને પુત્ર અશ્વિન પારગી સામે ગુનો નોંધીને ધરપકડની કાર્યવાહી કરી છે. ACBએ જણાવ્યું કે લાલગેટ વિસ્તારમાં ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને ત્યાં એક ટેકનિશિયન નોકરી કરતો હતો. તેની વિરુદ્ધમાં અરજી થતાં આ કેસ તપાસ લાલગેટ પોલીસ ચોકીની મહિલા PSI મંજુલા પારગી કરી રહી હતી. માતા પુત્ર બંનેની ACBએ હાલ ધરપકડ કરી છે. ACBના જણાવ્યા પ્રમાણે ટેકનિશિયન પાસે મંજુલાએ દસ હજાર માંગ્યા અને લાંચમાં દસ હજારમાં રકઝક પછી આઠ હજારમાં ફાઇનલ થયું અને જે મામલે ફરિયાદ મળતા ACBના સ્ટાફે શુક્રવારે સાંજે લાલગેટ પોલીસ ચોકીમાં છટકું ગોઠવ્યું અને વળી લાંચની રકમ મંજુલાએ પોલીસ ચોકીમાં પોતાના પુત્ર અશ્વિન પારગીને આપી દેવા કહ્યું. ACBના સ્ટાફે માતા પુત્ર બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા. વર્ષ બે હજાર સત્તરમાં મંજુલાએ PSI તરીકે પ્રમોશન મળ્યા બાદ લાલગેટ પોલીસ ચોકીમાં પોસ્ટિંગ કર્યું હતું. મહિલા PSIની ધરપકડ બાદ હવે તેની અપ્રમાણસર મિલકતની પણ તપાસ કરવામાં આવશે. ACB દ્વારા હાલ કાર્યવાહી શરૂ. Bureau report, Daily India T V, Surat.
ગતરોજ ACBમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન, લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા PSIએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી PSI મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા આઠ હજારની લાંચ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી હતી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવનના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી PSI અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ?
આરોપી PSI તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.